તો વરઘોડાનો ટાઈમ સાડા પાંચનો હતો, પણ નવ વાગી ગયા, આઠ વાગી ગયા તો બી વરઘોડો ચડ્યો નહોતો. એટલે અમે લોકો અમારું બધું જે ગોઠવવાનું તે ગોઠવી અને નીચે હું ગાડીમાં બેઠી હતી ત્યારે આ સામ આ સામેવાળા એ લોકો અને આ ઓર્ગેનાઇઝરને બધા બાજતા હતા. મેં કીધું એ લોકો બાજે, મારે ઉતરવાની જરૂર નહીં, પણ મારો ભાઈ મારા જોડે હતો તો ભાઈની કોલર ચાલ્યો ને એટલા માટે પછી હું નીચે ઉતરી. હું નીચે ઉતરી એટલે એને લપાચપી કરી, મારી ટી શર્ટ ફાડી નાખી, ગાડી આગળનો કાચ ડેમેજ એટલે મતલબ ધોકો માર્યો એનો કાચ, જો કે ત્રણ કાચ ફોડી નાખ્યા. ત્રણ કાચ ફોડ્યા પછી કંઠી કંઠી પહેરેલી હતી, કંઠી તોડી નાખી, એટલે આખી કંઠીમાં એકલો ટુકડો જ બચ્યો. આખી કંઠી લઈ ગયા, ઓર્ગેનાઇઝરની કંઠી તોડી, મારા ભાઈની કંઠી તોડી. મારા ભાઈના ગળામાં વિહત લખેલી ચેન હતી, ચેને કાઢી દીધી.
આ લોકો કોણ હતા ને શા માટે હુમલો કરવામાં?
એક જૂની અદાવત કે એમ કે અમે આપીએ પ્રોગ્રામ કરવાના, વારંવાર જ્યારે બી લગભગ દોઢ બે વર્ષથી વારે ઘડીએ ધમકી આવે, ફોન કરી કરીને, અમારા ફોન ના લાગે તો અમારા જોડે આવતા છોકરાઓને ફોન કરી કરીને એવી ધમકી આલે કે આજે તમે જતા નહીં, મોટું કરવાનું ને આજે અહીંયા પ્રોગ્રામ નહીં કરવા દઈએ ને અમને કે પાંચ લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા આપવા પડશે, પૈસા આપો કાં તો અમે પ્રોગ્રામ આપીએ તમારે લેવાના, એવી રીતે ધમકીઓ આલતા. પણ let go કરતા, કેમ કે રોજ આ ધંધો કરવાનો, રોજ કોઈના જોડે ઝઘડીને કોઈ મતલબ નહીં, એટલા માટે. પણ આ વખતે તો એને બહુ જ ખરાબ કર્યું. અને હું તો દરેક મારા ચાહકોને, જનતાને એમ કહું કે હું એક દેશની નાગરિક હું અને જો રોડ ઉપર મારા કપડાં ફડાતા હોય તો બધાને કહું કે તમે એક મતલબ કોઈ સારું જ કરજો કે ફરીથી કોઈ છોકરી જોડે આવા કપડાં રોડ ઉપર ના ફાટે જેમ મારા ફાટ્યા.
કોણ હતું આ લોકો? કોણ હતા, શું નામ હતું અને ક્યાંના હતા?
દીઘડી દીઘડી એમનું ગામ, રમુ સકરા એમનું નામ. એ પોતે દેસાઈ, એના એના એ પોતે બીજા ચાર શખ્સ એમ કરીને પાંચ જણા હતા. પાંચે જણાએ મારા પર હુમલો કર્યો. બધાના જોડે પોતપોતાના હથિયાર તો હતા જ. રમુ દીઘડી જોડે તો લાકડી હતી, એના વડે એને કાચ ફોડ્યા, મને વગાડ્યું, અહીંયા ધોકો મને માર્યો.